હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વધેલી રોટલીના ચૂરમાના લાડુની રેસીપી. તો ફ્રેન્ડ્સ, તમે આ ચૂરમાના લાડુ એકવાર તમારા બાળકોને બનાવીને આપશો તો એ વારંવાર માંગીને ખાશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આ વધેલી રોટલીના ચૂરમાના લાડુ બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ અહીંયા આપણે કાચનું એક બાઉલમાં આપણે એક વાટકી જેટલી કે એક બાઉલ જ આપણે ખાંડ આપણે લેવાની છે. તેમાં આપણે 3 ઇલાયચીના આપણે નંગ એડ કરી લઈશું. અને અહીંયા આપણે મિક્સર જારમાં આપણે આ ખાંડને એકદમ સરસ રીતે સ્મૂથ પાવડર આપણે તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, એકદમ ફાઇન આપણે ખાંડને એકદમ સરસ રીતે પાવડર તૈયાર કરી લીધો છે. તો એને હવે આપણે એક સાઈડમાં પ્લેટમાં આપણે કાઢી લઈશું અને આપણે પ્લેટમાં કાઢીને આપણે એને અલગ કરી દઈશું સાઈડમાં. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે એક બાઉલ આપણે જ ખાંડ લેવાની છે. તમને હું આજે બધું જ પરફેક્ટ માપ કેવી રીતે આપણે આજે વધેલી રોટલીના લાડુ બનાવવાના છે એનું પરફેક્ટ માપ બતાવીશું. તો અહીંયા આપણે જે લંચમાં આપણે જે બનાવીએ છીએ તે જ રોટલી છે અને અહીંયા 4 નંગ આપણે રોટલી લેવાની છે. તો અહીંયા મેં 4 નંગ રોટલી આપણે લીધી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, લંચમાં આપણે બનાવેલી છે તે જ આપણે. અને જો તમારે ફ્રેશ તમારે તરત જ બનાવીને તમારે આ લાડુ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તો અહીંયા આપણે જે રોટલી બચેલી છે, જે બનાવેલી, એને આપણે આ રીતના બધા જ નાના મીડિયમ સાઇઝના ટુકડા કરીને મિક્સર જારમાં આપણે એડ કરી લેવાના છે. તો આ રીતે હું બધી જ રોટલીના ટુકડા એડ કરી લઈશ અને આપણે એને પણ આપણે મિક્સર જારમાં આપણે એડ કરીને એનો પણ સરસ રીતે એકદમ ભૂકો કરી લેવાનો છે મિક્સરમાં. તો એકદમ એનો પણ આપણે એકદમ ફાઇન ભૂકો કરી લેવાનો છે, બહુ વધારે નહીં, મીડિયમમાં જ આપણે એ બનાવવાના છે એટલા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં 4 નંગ રોટલી લીધી હતી, એના બધા જ ટુકડા આપણે કરી લીધા છે. હવે એને પણ આપણે ક્રશ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ક્રશ કરી લીધી છે રોટલીને. તો આ રીતના આપણે રોટલી આપણે સરસ રીતે મિક્સરમાં ક્રશ કરી લેવાની. તો હવે અહીંયા આપણે એક બાઉલ આપણે એક વાસણ લઈશું અને એ વાસણમાં આપણે વધેલી રોટલીનો જે આપણે ભૂકો કર્યો છે એને આપણે એડ કરી લઈશું. અને અહીંયા તમને એ પણ બતાવું જ કે આપણે જે કેટલું આપણે આ જે વધેલી રોટલીનું જે આપણે જે લેવાના છીએ, જે ક્રશ કરેલું, એનું પણ હું માપ બતાવી લઈશ તમને. તો તમે જોઈ શકો છો, અહીંયા એક વાટકી જેટલું એટલે કે એક કાચના બાઉલ જેટલું આપણે સાઈડમાં કરી લઈશું અને એ જ રીતે સેમ આપણે બીજું આપણે બાઉલ આપણે ભરી લઈશું.
તો આ રીતે તમે પણ જો ઘરે માપ પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમને ઉપર કેટલું આપણે ખાંડ એડ કરવી ને કેટલું ઘી એ પ્રમાણે તમે લઈ શકો છો. તો 2 કપ આપણે બાઉલ થયા અને ઉપરથી અહીંયા અડધો જેટલો આપણે બાઉલ છે, તો લગભગ અઢી આપણે બાઉલ આપણે આ રોટલીનો આપણે ભૂકો લેવાનો છે. હવે અહીંયા આપણે આ જે ભૂકો આપણે લેવાનો છે એને પછી આપણે ખાંડ જે દળેલી છે, જે પાવડર બનાવ્યો છે એ એડ કરીશું. તો જોઈ શકો છો, એ જ બાઉલથી જ આપણે એક બાઉલ ખાંડ આપણે ઉમેરી લઈશું. તો તમને અહીંયા પરફેક્ટ જ માપ આપણે બતાવીશું, એટલે કે વધારે ખાંડ પણ નહીં પડે. અને ઉપરથી અહીંયા ફરીથી 2થી 3 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરી લઈશું અને હવે બધું એકવાર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે આ રીતને ઘરે જરૂરથી રેસીપી ટ્રાય કરજો, કેમ કે જ્યારે નાના બાળકો હોય છે ને એ તમે જો આ રીતે પણ ચૂરમું બનાવીને આપશો તો એ પણ ખાશે અને એના લાડુ પણ તમે કરીને આપશો ને તો એ પણ ખાશે. અહીંયા આપણે કાજુ, બદામ અને પિસ્તા એટલે ડ્રાયફ્રૂટ આપણે એડ કરી લેવાનું છે. તો હવે અહીંયા ઉપરથી આપણે 2 ચમચી જેટલું ઘી આપણે એડ કરવાનું છે. ઘી આપણે વધારે એડ નથી કરવાનું ફ્રેન્ડ્સ, તો અહીંયા 2 જ ચમચી જેટલું આપણે ઘી એડ કરી લઈશું. તો હવે અહીંયા આપણે બધું એકવાર મિક્સ કરી લેવાનું છે. તો આ રીતના આપણે હાથેથી એકવાર બધું મિક્સ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો, તો સેમ બસ આ જ રીતે તમે પણ તમારા બાળકોને આ રીતે બનાવીને આપશો તો એ પણ રોજ બનાવીને આપશો ને તો એ પણ માંગીને ખાશે, એટલું બહુ જ ટેસ્ટી લાગે છે. અને જો તમે લાડુ પણ બનાવો તો પણ તમે લાડુ બનાવી શકો છો. અને અહીંયા તમે ટેસ્ટ કરીને જ પછી તમારે આ સ્ટેજ ઉપર તમારે ટેસ્ટ કરવાનો. અને ઉપરથી મેં એક ચમચી જેટલી ખાંડ આપણે એડ કરી છે, કારણ કે મને આપણે ચાખ્યા પછી થોડુંક આપણે ગળપણ ઓછું લાગતું હતું એટલા માટે. તો બસ આ રીતના તમે જોઈ શકો છો, આપણા જેટલા લાડુ વળે તો એ પ્રમાણે આપણે ઘી એડ કરવાનું છે. તો અહીંયા જોઈ શકો છો, મારા લાડુ પરફેક્ટ જ બનીને તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા આપણે કોઈ જ વધારે એક્સ્ટ્રા ઘી એડ કરવાની નથી. તો આ રીતના ફ્રેન્ડ્સ, તમે બધા જ લાડુને આપણે તૈયાર કરી લીધા છે. તો જોઈ શકો છો ને, એક પરફેક્ટ આપણા આ વધેલી રોટલીના લાડુ તૈયાર છે. તો આ રેસીપીને ઘરે જરૂર ટ્રાય કરજો અને તમારા બાળકો માટે સ્પેશિયલી બનાવજો. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો ફટાફટ તેને લાઇક કરી દેજો, વધારેમાં વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching.